સુરતમાં ગુજરાત ફર્સ્ટના અહેવાલની થઈ છે અસર. ક્રિશ ડીએમ કંપનીએ છૂટા કરેલા કામદારોને પરત લીધા છે. ક્રિશ ડીએમ કંપનીએ રત્ન કલાકારોને છૂટા કર્યા હતા. યુનિયન સહિત કામદાર વચ્ચેની બેઠકમાં સુખદ અંત આવ્યો છે. બેઠકમાં રત્ન કલાકારોને પરત લેવાનો કંપનીનો નિર્ણય. આવતીકાલથી તમામ રત્ન કલાકારોને પરત લેવામાં આવશે.
રત્ન કલાકારોને એસી જેટલા રત્ન કલાકારોને છૂટા કરવામાં આવ્યા હતા. અમારી પાસે ફરિયાદ આવી હતી. ત્યારબાદ મીડિયાના મિત્રોના સહયોગથી અને મીડિયાની અંદર મામલો પ્રજ્વલિત થતા આજે તમામ જે લોકો છે એ લોકોનું આજે કંપની કામદાર અને સંચાલકો, કંપની કામદાર અને યુનિયનની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકની અંદર સુખદ સમાધાન થયેલ છે. જ્યાં સુધી કારીગરોને કામ ન મળે ત્યાં સુધી પડેલા દિવસોના પગારની સાથે એમને કામ ઉપર રાખવા તૈયાર થઈ ગયા છે અને આ સુખદ સમાધાન થયું છે. માલિકો દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે અમારી પાસે રફ નથી તો અમે કામ કઈ રીતે આપીએ, તો એનું એક સુખદ સમાધાન એ છે કે જ્યાં સુધી તમારી પાસે રફ ન હોય ત્યાં સુધી એનો ચાલુ પગાર રાખવામાં આવે અને કામદારોને તરત કામ ઉપર લેવામાં આવે.